પાટણ જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાનને સારો સારો પ્રતિસાદ મળી રહ્યો છે ભારત સરકાર અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે આયોજિત હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જિલ્લાના ઘરે ઘરે આપણી આન બાન શાન સમો તિરંગો લહેરાતો જોવા મળી રહ્યું છે આવનારા દિવસોમાં અભિયાન વધુ મજબૂત બને તે માટે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને જિલ્લાના નાગરિકોને અપીલ કરી છે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને અપીલ કરતા જણાવ્યું છે કે દેશના તમામ લોકોમાં રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતું અભિયાન એટલે હર ઘર તિરંગા અભિયાન આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના તમામ લોકોને આ અભિયાનમાં સહભાગી બનવા માટે આહવાન કર્યું છે હું પાટણના દરેક નાગરિકોને નમ્ર અપીલ કરું છું કે તેઓ તારીખ બાર થી પંદર ઓગસ્ટ સુધી પોતાના ઘરે કાર્યસ્થળે દુકાને અને વ્યવસાયના સ્થળે ધ્વજ ફરકાવીને દેશના પાવન અવસરમાં સહભાગી બની પ્રકાશ રાવલ નો રિપોર્ટ તન્ના સમાચાર પાટણ નમસ્તે હું જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન દેશના તમામ લોકોમાં રાષ્ટ્ર ભાવના ઉજાગર કરતું અભિયાન એટલે હર ઘર તિરંગા અભિયાન આપના દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશવાસીઓને હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થવા માટે આહવાન કર્યું છે હું પાટણના દરેક નાગરિકોને નર્મ અપીલ કરું છું કે વો તારીખ બારથી પંદર અગસ્ટ સુધી પોતાના ઘરે કાર્યસ્થળે દુકાને અને વ્યવસાયના સ્થળે ધ્વજ ફરકાવીને અને દેશના આ પાવન ઉત્સવમાં સહભાગી બને أبهر